જુનાગઢમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે રામધૂન બોલાવી છે. રમતગમતના ભ્રષ્ટાચાર બાબતે તપાસની માંગ સાથે રજૂઆત કરી. કાર્યકરોએ કલેક્ટર ઓફિસ ખાતે રામધૂન બોલાવી રમત ક્ષેત્રમાં ચાલતી ભ્રષ્ટાચારની તપાસની માંગ કરી છે. કાર્યવાહી નહીં થાય તો આખરે રામધૂન બોલાવી વિરોધ પણ નોંધાવ્યો છે.
હાલ જે વિષય હતો કે ખેલ મહાકુંભનું આયોજન દર વર્ષે થતું જ હોય, તો આ વખતે પણ ખેલ મહાકુંભનું આયોજન થયું હતું. એમાં અધ્યક્ષસ્થાને કલેક્ટર શ્રી રહ્યા હતા. તો એમાં એવા બનાવ બન્યા હતા ગુંડાગર્દીના અને દાદાગીરીના. તો એ અંગે અમે કલેક્ટરશ્રીને આવેદન આપ્યું હતું અને સાથોસાથ જે દર વર્ષે સમર કેમ્પ થાય છે એમાં લાખો રૂપિયાનું કૌભાંડ ચાલી રહ્યું છે, એ આશંકાને લઈને પણ અમે કલેક્ટરશ્રીને 3 દિવસ પહેલાં આવેદન આપ્યું હતું અને 3 દિવસનો ટાઈમ આપ્યો હતો. અત્યારે અમે રામધૂન બોલાવી હતી. જો અમને કોઈ જવાબ આપવામાં નહીં આવે તો અમે 10 દિવસનો અલ્ટિમેટમ સમય આપ્યો છે ડેપ્યુટી કલેક્ટર સાહેબને. અત્યારે જે કલેક્ટર સાહેબ એ કોઈ કારણોસર હાજર નહોતા, તો અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદન મૌખિક રજૂઆત કરી છે અને જો 10 દિવસમાં અમને કોઈ જવાબ નહીં મળે તો અમે અતિથી અતિ ઉગ્ર આંદોલન કરશું. અમે આની પહેલાં 4 વખત રજૂઆત કરી ચૂક્યા છીએ. જો હવે પાંચમી વખત આવવું પડશે તો અત્યાર સુધીનું સૌથી મોટું આંદોલન હશે અને એમાં કોઈ પણ પ્રકારની પાછી પાની કરવામાં નહીં આવે એની સરકાર.